તો Aravalli ના ભિલોડાના બોરનાળા ગામે વિકાસના કામો ન થતા ગ્રામજનોએ સરકાર અને તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી. ગામમાં પીવાના પાણીથી લઈ સ્મશાન તરફ જવાનો રસ્તો અને સ્મશાન બિસ્માર હાલતમાં છે. આંગણવાડી જર્જરિત સ્થિતિમાં છે, તો આ ગામમાં આરોગ્યની સુવિધાનો પણ અભાવ છે. રાજસ્થાન બોર્ડર અડીને આવેલા આ ગામને સરકારે બોર્ડર વિલેજની ગ્રાન્ટ ફાળવી છે, તેમ છતાં પણ ગામમાં ગ્રામજનોને કોઈ સુવિધા ન મળતા ગ્રામજનોએ નારાજગી વ્યક્ત કરી હતી.
શાળામાં ભણતા બાળકોને અવાર જવામાં બહુ તકલીફ પડે છે. નદી નાળામાં આવી જાય છે રસ્તામાં, તો એમને એમ કે નદી નાળા એમ કે બનેલા નથી, એટલે એમ કે એ સુવિધા એમ કે બાળકો કઈ રીતે શાળામાં જઈ શકે? આ આંગણવાડી એમ કે નીચેથી પાણી ભરાઈને ઉપર આવે છે, બાળકો અને બેસવાનું તકલીફ પડે છે, પડી જાય એવી હાલત છે. અને જે તે કે બાળકો છે તે બીજે મકાનમાં બેસાડવામાં આવે છે અને જે તે સીડીપી કે બહેનો આવેલી છે એમને ના પાડી છે કે આ મકાનમાં બાળકો ના બેસાડવાના, નીચે પાણી આવે છે એટલે બાળકો બેસી શકતા નથી.
ધારાસભ્ય સાહેબ કહો કે આજ સુધી 5 વર્ષ થવા આવ્યા, આજ સુધી અમારે અહીંયા પગ મૂક્યો નથી. ને પહેલાં અહીંયા બાના બનાવે છે, અહીંયા પેટીઓ મૂકીએ છીએ, આવું કામકાજ કરીશું, ગામમાં અલગ ઓફિસ કરીશું, સરપંચ સાહેબ કે સરપંચ સાહેબની ઓફિસ કરીશું, આજ સુધી અમે કોઈ દેખાતું નહીં.